ના ના, આજ પૂરું થઈ ગયું.
ગુડ મોર્નિંગ મિત્રો, welcome to my new blog. તો આજે આપણે જવાનું છે ક્યાં, બસ એ જ તો જોવાનું છે તમારે, તો બન્યા રહેજો આગળના બ્લોગમાં. શરમ આ ગઈ. આપણે આવી ગયા છીએ દાળ પકવાન ખાવા માટે. દાળ પકવાન આવી ગયા છે, દાળ પકવાન ખાઈને હવે જઈએ છીએ કંઈક બીજો નાસ્તો કરવા માટે. તને એલા ખબર હે ક્યાં જવાનું હે?
मैं नहीं बताऊंगा।
પેલા એ કાકા તો નથી આવ્યો તો ગિરનારમાં વયા જાય. હાલો હાલો, અગિયાર થયા હો.
તો કઈ નહીં, ન ભલે મધુરમનું ગિરનાર ખમણ ખાવું કે ગિરનારનું ખમણ ખાવું, તો તમારા મત મુજબ શેનું ખમણ ખાવાનું હોય? મધુરમ. હાલો જાય મધુરમમાં.
પાસપોર્ટ ઓફિસ વાળી પોલીસ ચોકી.
ચલો મિત્રો, તો આવી ગયું છે મધુરમ ખમણ. ખમણ વમણ ખાઈને મળીએ. હાલો, તો ખમણ ખાઈ લીધું છે અને હવે હજી લાગી ગઈ ભૂખ, તો આપણે જઈએ સ્પેશિયલ ગોમટાની પાણીપુરી ખાવા માટે.
कितना रिकॉर्ड करोगे रे?
ગોમટાનું રેલવે સ્ટેશન આવી ગયું છે મિત્રો. ઓકે, તો આપણે આવી ગયા છીએ ગોમટાની સ્પેશિયલ જલારામ પાણીપુરી ખાવા માટે. રોનકભાઈ બનાવે પાણીપુરી. રોનક, હા ભાઈ, બે પ્લેટ આપો ને પાણીપુરીની.
ના ના, આજ પૂરું થઈ ગયું.
ઓકે મિત્રો, તો ગોમટાની સ્પેશિયલ જલારામ પાણીપુરી ખાઈને હવે જલારામ બાપાની ખીચડી ખાઈ નાખી. તો ચલો વીરપુર. ઓકે મિત્રો, તો જલારામ બાપાની કઢી ખીચડી ખાઈ લીધી છે, તો હવે જઈએ માર્કેટમાં, થોડોક આટો માટો મારીએ, પછી મસ્તીની એક લીંબુ સોડા પી નાખી.
લીંબુ સોડા પીન હવે જઈએ છીએ ઘરે. ચલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ગોંડલ. મળીએ આવતા વ્લોગમાં.